આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે ભાદરવા વદ અગિયારસ એટલે કે ઇન્દિરા એકાદશી. આજે આપણે ઇન્દિરા એકાદશીની કથા, વાર્તા અને મહાત્મ્ય સાંભળીશું. ઇન્દિરા એકાદશી. હે પ્રભુ, ધર્મરાજા શ્રી કૃષ્ણ ભગવાનને કહેવા લાગ્યા, હવે આપ મને ભાદરવા વદ અગિયારસનું નામ શું છે અને તેનું મહાત્મ્ય શું છે તે હે દયાનિધાન, આપ મને દયા કરીને જણાવો. સાંભળો હે યુધિષ્ઠિર, ભાદરવા વદ અગિયારસનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશી અધોગતિને પામેલા પિતૃઓને સદગતિ અપાવનારી પવિત્ર એકાદશી છે. જેથી આ એકાદશીની કથા તમને કહું છું તે તમે સાંભળો. સત્યયુગમાં મોહિત નગરીનો રાજા ઇન્દ્રસિંહ રાજ્ય કરતો હતો. રાજા અતિશય ધર્મિષ્ઠ અને શ્રદ્ધાવાન હતો. પોતાની પ્રજાને પોતાના જ સંતાન ગણી રાખતો અને ચાહતો હતો. ઈશ્વરની દયાથી તેને બધી વાતનું સુખ હતું. એવામાં એક વખત દેવર્ષિ નારદજી રાજા ઇન્દ્રસિંહને મળવા આવ્યા. દેવર્ષિ નારદજીને પોતાને ત્યાં પધારેલા જોઈને રાજા હર્ષ પામ્યો અને પછી નારદજીની પૂજા કરી અને પૂછ્યું, ભગવાન નારાયણના અનિકૃપાવંત હે નારદજી, આપ મારે ત્યાં પધારવાની કૃપા કરી છે તેનું કારણ શું તે કહો. નારદજીએ નારાયણ નારાયણ કહેતા કહેતા પોતાની વીણાના તાર ઝણઝણાવતા હાથમાંથી કીર્તાલ બજાવતા કહ્યું, રાજન, હું ભ્રમણ કરતો કરતો વિષ્ણુલોકથી આવતા યમપુરીમાં પહોંચ્યો. ત્યાં મૃત્યુદેવ યમરાજાએ મને આવકાર આપીને મારી પૂજા કરી અને આસન પર બેસવા કહ્યું. પછી હું આસન ઉપર બેઠો. ત્યાં જ તમારા પિતાશ્રીએ મને કહ્યું કે પૃથ્વી ઉપર મોહિતી નગરીમાં મારો પુત્ર રાજ્ય કરે છે. જો આપ એ તરફ જાઓ તો તેને કહેજો કે તારા પિતા યમપુરીમાં છે અને કહેજો કે તારા પિતાએ અનેકો વ્રત કરવા છતાં તે પુણ્ય પૂર્ણ નહીં થવાથી તેમનો નિવાસ યમપુરીમાં થયો છે. માટે તેને કહેજો કે તે જો ભાદરવા વદ એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીનું વ્રત ઉપવાસ કરે અને તેનું ફળ મને અર્પણ કરે તો મારો ઉદ્ધાર થાય. કૃપા કરી આપ તેને પુત્રની માતા પિતા તરફની ફરજો સમજાવજો અને ઇન્દિરા એકાદશીની વિધિ હું આપને કહું તે વિધિપૂર્વક એકાદશી કરે તેમ કહેજો. ભાદરવા વદ દશમને દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સ્વચ્છ જળથી મન પવિત્ર રાખીને સ્નાન કરવું. નગર બહાર સરોવર કે જળાશયમાં કે નદીમાં મધ્યામાને સ્નાન કરીને પિતૃઓની તૃપ્તિ અર્થે શ્રાદ્ધ કરવું. પછી બીજે દિવસે એકાદશીના દિવસે પરોઢિયે વહેલા ઉઠીને ઉપવાસ વ્રતનો સંકલ્પ કરવો અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે નાથ, અમે આ પવિત્ર એકાદશીને દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી પવિત્ર મને એકાદશીનું વ્રત ઉપવાસ કરીશું. પછી બપોરે શ્રી શાલિગ્રામ ભગવાન સામે શ્રાદ્ધ કરવું. બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી ત્યાર પછી વધેલા અન્નને સૂંઘીને ગાય માતાને ખવડાવવું. રાત્રે જાગરણ કરવું. ઠાકોરજીને ધૂપ દીપ દઈને પૂજન કરવું. આખી રાત્રિ પ્રભુ નામ સ્મરણ કરવું. ત્યારબાદ બીજા દિવસની વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને પ્રભુની સેવા પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણને જમાડવા. ત્યાર પછી ઘરના સગાઓ સાથે મૌન રાખીને ભોજન કરવું. આ પ્રમાણે પુત્રને કહેજો. નારદજી તો મોહિત નગરીમાં આવ્યા છે. રાજા ઇન્દ્રસિંહને તેના પિતાએ કહેલી વાત કહી. નારદજીની વાત સાંભળીને રાજાએ પિતૃ ઉદ્ધાર અર્થે ઇન્દિરા એકાદશીનું વ્રત અને ઉપવાસ વિધિપૂર્વક કર્યા અને રાજા ઇન્દ્રસિંહના પિતાનો ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠમાં ગયા. માટે હે ધર્મરાજ, દરેક સંતાનોએ પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરવાને માટે પવિત્ર એવું આ ઇન્દિરા એકાદશીનું વ્રત અને ઉપવાસ વિધિપૂર્વક કરવું. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મારા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.